જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે એક મસ્ત ટેસ્ટી ચટાકેદાર વેરાયટી બનાવશું. પ્રોટીન અને વેજીટેબલથી ભરપૂર આ કોઇન્સ છે. ચાઇનીઝ ડિશની યાદ આવી જશે ફ્રેન્ડ્સ, એટલા સુપર ટેસ્ટી ને હેલ્ધી છે અને બનાવવું બહુ જ સરળ છે. સો બનાવવાનું શરૂ કરીએ.
આપણને જોઈશે 1 કપ મગ. મગને આપણે 3-4 વાર બરાબર ધોઈ કાઢવાના છે અને ધોયા પછી પાણી નાખીને એને 7થી 8 કલાક અથવા તો આખી રાત પલાળવાના છે. સો આ પલળેલા છે, તમે જુઓ છો કે ફૂલી ગયા છે, મોટા થયા છે. સો આ આખી રાત આને મેં પલાળ્યા હતા, 1 કપ લીધા હતા. હવે લઈશું અડધો કપ ચોખા. ચોખાને પણ 3-4 વાર ધોઈ કાઢવાના બરાબર, અને એમાં પણ પાણી નાખીને એને 7-8 કલાક અથવા તો આખી રાત પલાળવાનું છે. સો ફ્રેન્ડ્સ, મેં બે વસ્તુને આખી રાત પલાળી હતી. સો આપણા પલાળેલા મગ અને ચોખા છે. હવે એમાંથી આપણે આ રીતે પાણી કાઢી કાઢશું. સો ગ્રાઇન્ડ કરતાં પહેલાં પાણી કાઢી કાઢવું બહુ જ જરૂરી છે. હવે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈશું આદું, ચોખા લઈએ છીએ અને ચોખામાં જુઓ કે પાણી નથી લીધું, પાણી વગરના ચોખા અને પાણી વગર જ આપણે મગ લઈશું. સો હમણાં આપણે ખાલી આદુ સાથે આને વાટીએ છીએ. હવે પાણી ઓછું નાખજો, મિક્સર ચલાવવા જોઈએ એટલું જ પાણી લેજો, કેમ કે આપણને સેમી થીક ખીરું જોઈએ છે. સો અહીંયા સેમી થીક સ્મૂથ ખીરું તૈયાર છે. તમે આનું કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, એકદમ ઢીલું નહીં કરી કાઢતા. આ ખીરું તમે ડીપ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, જેમાંથી ઈડલી, ઉત્તપા, ઢોકળા કંઈ પણ બની શકે છે. બીજા વેસલમાં આપણે એને ખાલી કરશું અને આથો આપવા મૂકવાનું છે. સો પહેલાં એકવાર મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા પછી આને ઢાંકીને 7થી 8 કલાક અથવા તો આખી રાત આથો આપવા મૂકશું. હું અહીંયા આખી રાત ઓવરનાઇટ મૂકી રહી છું. સો 7-8 કલાક પછી ખોલીને જોઈએ, મસ્ત આથો આવી ગયો છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આથાવાળો ખોરાક હેલ્થ માટે બહુ જ સારો છે. ફર્મેન્ટેશનવાળી જે કોઈ આપણી વસ્તુ હોય ખાવાનાની, એમાં બહુ જ ન્યુટ્રિશનલ વેલ્યુ હોય છે, જે નાના મોટા બધાની હેલ્થ માટે સારી છે. તમે આનો આથો જુઓ, મસ્ત આવ્યો છે. અને આથાવાળી કોઈ પણ વસ્તુના ઢોકળા, ઈડલી, ઢોસા બહુ જ સરસ થાય છે. હવે આને બરાબર આપણે મિક્સ કરી લઈએ. સો તમે જોયું, આ બહુ જ હેલ્ધી બનશે અને ટેસ્ટી પણ બનશે અને આને આપણે વધારે ટેસ્ટી બનાવવાના છીએ હજુ.
હવે મિક્સ કર્યા પછી આની કન્સિસ્ટન્સી જુઓ, આપણને સેમી થિક કન્સિસ્ટન્સી જોઈએ છે. સેમી થિક બનાવવા માટે મને આમાં ફક્ત 1 ટેબલ સ્પૂન પાણી જોઈશે, એનાથી વધારે નહીં જોઈએ. ને ફ્રેન્ડ્સ, તમને પાણીની જરૂરિયાત હોય તો જ લેજો, નહીં તો નહીં લેતા, કેમ કે ખીરું આપણને સેમી થિક જોઈએ છે. પાછું બરાબર મિક્સ કરી લઈએ. હવે પરફેક્ટ કન્સિસ્ટન્સી થઈ ગઈ છે, સેમી થિક કન્સિસ્ટન્સી. નથી બહુ થીક અને નથી બહુ ઢીલું, આ પ્રમાણેનું આપણને જોઈએ છે. હવે આપણે આમાં લઈશું મીઠું સ્વાદ પ્રમાણે. હંમેશા આથો આપવા મૂકો ત્યારે પહેલેથી મીઠું નહીં નાખવાનું, એનાથી જે ફર્મેન્ટેશનની પ્રોસિજર હોય એ સ્લો થઈ જાય છે. લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે, અને બાળકો માટે કરવાના હો તો લીલા મરચાં પછી નાખો. ને હવે 1 ટેબલ સ્પૂન તેલ લઈને બધું મિક્સ કરીએ. હવે આપણે આમાં ખાલી 1 ટેબલ સ્પૂન તેલ વાપર્યું છે, આનાથી વધારે હવે આપણે નથી વાપરવાના. હવે એડ કરશું 1 ટીસ્પૂન ઈનો, ને એના ઉપર આપણે ફ્યુ ડ્રોપ્સ લીંબુના રસ લઈશું એટલે તરત એક્ટિવેટ થઈ જાય. અને હવે એક જ ડિરેક્શનમાં આને આપણે ફેરવવાનું. ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ઈનો નાખો હંમેશા એક ડિરેક્શનમાં ફેરવજો તો મસ્ત થશે. અને હું અહીંયા થોડોક હિંગ લઈ રહી છું ફ્રેન્ડ્સ, પહેલાં નાખવાનું ભૂલી ગઈ હતી, તમે નાખી લેજો. હિંગ હંમેશા પાચનમાં મદદ કરે છે. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આપણને આ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ છે, એકદમ રની નહીં કરતા, કેમ કે આમાંથી આપણે કોઇન્સ બનાવવાના છીએ. હવે કોઇન્સ બનાવવા માટે આપણે લઈએ છીએ નોનસ્ટિક વાસણ. સો નોનસ્ટિક પેનને પહેલાં ગરમ કરીએ ને એના ઉપર થોડું આ રીતે તેલ ડ્રીઝલ કરીએ અને આપણે એને બરાબર સ્પ્રેડ કરી લઈએ. હવે જે આપણે ઈનોવાળું આપણે જે ખીરું બનાવ્યું છે એ એક એક નાની ચમચીથી આપણે એને કોઈનની જેમ આ રીતે પાથરશું. તમે આ જુઓ ફ્રેન્ડ્સ, અને જરી પણ એને સ્પ્રેડ નહીં કરતા, ચમચીથી ખાલી આ રીતે પાડી લેવાનું ફ્રેન્ડ્સ. આપણે આ રીતે કોઈન બનાવવાના છીએ એટલે આપણને ખીરું થીક જોઈએ છે ફ્રેન્ડ્સ. અને બે કોઈન વચ્ચે ડિસ્ટન્સ રાખજો અને નાના નાના કોઈન મૂકજો, એટલે ચમચી નાની લેજો ફ્રેન્ડ્સ. અને જો તમારું ખીરું ઢીલું થઈ ગયું હોય તો એમાં તમે 1-2 ટેબલ સ્પૂન રવો નાખીને 5 મિનિટ રહેવા દેશો તો એની કન્સિસ્ટન્સી બરાબર આવી જશે. હવે આ પ્રમાણે બધા કોઈન આપણે ગોઠવી દેવાના. તમારી પાસે જે ઢાંકણું હોય એમાં ઢંકાય એ પ્રમાણે તમે કોઈન ગોઠવજો.
તમે જોયું કે આ ક્વિક અને ઇઝી છે અને કોઇન્સ બનતા ખાલી 3 મિનિટ થાય છે. હવે આ તમે જુઓ, બે કોઈન વચ્ચે આ રીતે ગેપ રાખશું આપણે ને હવે આપણે આને કવર કરીને 2 minute low to medium flame પર કૂક કરશું. 2 minute low to medium flame.
I hope आपको ये रेसिपी बहुत अच्छी लगी।
2 મિનિટ થઈ જાય એટલે ખોલવાનું છે ને ખોલો ત્યારે જોવાનું કે વરાળનું પાણી અંદર ન પડે. હવે આપણે સાઈડ ચેન્જ કરશું. ફ્રેન્ડ્સ, જો ઉપરથી ડ્રાય ન થયું હોય તો સાઈડ ચેન્જ નહીં કરતા, તો પાછું કવર કરીને 1 મિનિટ કૂક કરજો. અહીંયા ઉપરથી ડ્રાય થઈ ગયું છે એટલે હું સાઈડ ચેન્જ કરી રહી છું. બધા કોઈન સરસ રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, નીચે લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આ બીજી સાઈડને કવર કર્યા વગર ખાલી ફ્યુ સેકન્ડ્સ આ રીતે હળવે હાથે દબાવવાનું અને કૂક કરવાનું, ખાલી ફ્યુ સેકન્ડ્સ માટે. તમે જુઓ, બીજી સાઇડ્સ પર પણ થોડા લાઇટ સ્પોટ્સ આવી ગયા છે. આપણે આટલું જ કૂક કરવાનું છે, ઓવર કૂક કરવાનું નથી. ફ્રેન્ડ્સ, coins 3 મિનિટમાં બની જાય છે. હવે બધી સાઈડ આપણે ચેન્જ કરી કાઢીએ. તમે આ જુઓ, આ પ્રમાણે બીજી સાઈડ કૂક કરવાની છે. બધા આપણે આ રીતે ફ્લિપ કરી કાઢીએ. સો coins કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ કોઇન્સને આપણે બહાર પ્લેટમાં કાઢવાના છે. એકદમ મસ્ત, તમે આ એમને એમ આ રીતે પણ ખાઈ શકો, એટલા સરસ લાગશે. અને સેમ વે બીજા ખીરાના પણ સેમ પ્રોસિજરથી બનાવી દેવાના. ફ્રેન્ડ્સ, હમણાં જે તમે આ કોઇન્સ જોઈ રહ્યા છો એ મેં ટોટલ ખાલી અડધું ખીરું વાપર્યું છે, અડધા ખીરાના જ કર્યા છે. હમણાં હું અડધા ખીરાના coins બનાવવાની છું, એટલે તમને આના પરથી આઈડિયા આવી જાય કે ટોટલ બધા કેટલા બનશે. હવે આપણે આને ચટપટા બનાવીએ. એને માટે એક પેન ગરમ કરશું. પેન ગરમ થાય એટલે તેલ અને ફક્ત 2 ચપટી આપણે લઈશું જીરું. ને જેવું જીરું તતડી જાય એટલે અંદર નાખીએ છીએ કાંદો, પણ જીરું તતડી જાય પછી જ નાખજો, એટલે ક્રન્ચી જીરું મોઢામાં આવશે સરસ. એ કાંદો પણ એક એકદમ નાનો લીધો છે, પા કપ થાય એટલો. હવે કાંદાને ફક્ત અડધી મિનિટ આપણે સોટે કરશું. અડધી મિનિટ થઈ જાય એટલે સેમ પા કપ લઈએ છીએ કોબી, એકદમ બારીક આ રીતે ચોપ કરજો ફ્રેન્ડ્સ. પા કપ લઈએ છીએ કેપ્સિકમ, એને પણ બારીક કાપવાના છે. અને પા કપ લઈશું ગાજર. ગાજરને કાં છીણી લો અથવા એકદમ બારીક ચોપ કરો. હવે નાખશું સોલ્ટ સ્વાદ પ્રમાણે અને આને હવે આપણે 2થી 3 મિનિટ જ્યાં સુધી લિટલ સોફ્ટ ન થાય ત્યાં સુધી કૂક કરશું.
ફ્રેન્ડ્સ, મેં તેલ બહુ ઓછું નાખ્યું છે, તમે જોઈએ તો થોડું વધારે નાખી શકો છો. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો અને આ ફ્રી છે. હવે 2-3 મિનિટ પછી તમે જુઓ કે કાંદાનો પણ કલર બદલાઈ ગયો છે, બધા શાકભાજી થોડા સોફ્ટ થયા છે. આપણને એકદમ સોફ્ટ નથી કરવા, ચાઇનીઝ ડિશમાં હોય એવા થોડા ક્રન્ચી રાખવાના છે. હવે લઈશું શેઝવાન ચટણી, પ્લેન ટોમેટો કેચઅપ ને બધું વેજીટેબલમાં મિક્સ કરી લઈએ. બીજા કોઈ મસાલા નથી નાખતા, પણ સુપર ટેસ્ટી લાગશે. હવે કેચઅપ મિક્સ કર્યા પછી એડ કરશું 2 ટેબલ સ્પૂન પાણી અને કોથમીર. ફ્રેન્ડ્સ, આપણે પાણી એટલે નાખવાના છીએ કે આપણા કોઈન એકદમ ડ્રાય ન થઈ જાય, એટલે 2 ટેબલ સ્પૂન પાણી નાખજો. હવે આને આપણે ફક્ત હાફ મિનિટ કૂક કરશું, હાફ મિનિટથી વધારે કૂક કરવાનું નથી. સો તમે જોયું આમાં બહુ મસાલા નથી, ફક્ત 2 ટાઈપના કેચઅપ છે અને સુપર ટેસ્ટી લાગશે. હવે અડધી મિનિટ થઈ જાય એટલે આપણે જે કોઇન્સ બનાવ્યા છે એ અંદર એડ કરશું. ક્વિક અને ઇઝી રેસીપી છે. આ ખીરું બનાવીને તમે ડીપ ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો, એટલે જ્યારે મન થાય ત્યારે આમાંથી તમે ઇડલી, ઢોસા કે આ રીતે કોઇન્સ કે ઉત્તપ્પા કંઈ પણ બનાવી શકો છો. હવે કોઇન્સ પાછા આપણે વેજીટેબલમાં મિક્સ કરી લઈએ અને આ ટાઈમે જો તમને એકદમ ડ્રાય લાગતું હોય તો પાછું 1 ટેબલ સ્પૂન પાણી નાખી શકો છો. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, તમને એમ જ લાગશે કે તમે હેલ્ધી machurian ખાઈ રહ્યા છો. અને બધું મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરજો ને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે સોલ્ટ કે કોઈ કેચઅપ કે શેઝવાન સોસ નાખવું હોય તો નાખી શકો છો. હવે હું ટેસ્ટ કરીને જોઈ લઈશ. આ તમે લુક જુઓ ફ્રેન્ડ્સ, એટલી મજા આવશે ખાવાની. અને મેં કીધું એ પ્રમાણે આ ક્વોન્ટિટી ખાલી હાફ ખીરામાંથી થઈ છે. એકદમ ફ્લેવરફુલ ને યમ્મી, ખાવાની રિયલી મજા આવશે. રેડી ટુ સર્વ છે. તમને વેજીટેબલ્સ મળી જાય છે, પ્રોટીન મળી જાય છે અને ખૂબ જ ઓછા મસાલા છે. મસ્ટ ટ્રાય પ્રોટીનવાળા વેજી coins છે. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.